P G V C L વિભાગીય કચેરી કેશોદ ખાતે આજરોજ ઉર્જા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર પીઆર દુલેરા તથા સ્ટાફ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ઉર્જા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પીઆર દુલેરા કાર્યપાલક ઇજનેરના પ્રમુખ સ્થાને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં વીજ સલામતી તથા ઉર્જા બચતને સંબંધિત બાબતો માટે ટેકનિકલ કર્મચારીઓ તથા કોન્ટ્રાક્ટરોને સવિશેષ માહિતી આપવામાં આવી, તેમજ વીજ અકસ્માતો ન થાય તેના માટે સમગ્ર ટેકનિકલ કર્મચારીઓને માર્ગદર્શન આપી ઉર્જા બચત થાય તે માટે લોકોમાં જાગૃતતા લાવવા પ્રયત્ન કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં કેશોદ વિભાગીય કચેરી તથા વિભાગીય કચેરી હેઠળની તમામ પેટા વિભાગીય કચેરીના નાયબ ઇજનેરો તથા જુનિયર ઇજનેરો તેમજ તમામ ટેકનિકલ સ્ટાફ અને વીજ કામ સાથે જોડાયેલા કોન્ટ્રાક્ટરો હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માનવ સંપદા વિભાગના નાયબ અધિક્ષક એચ એમ પરમાર દ્વારા કરવામાં આવ્યું.
આજરોજ તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ નિગમિત કચેરીની ઉર્જા સપ્તાહ, ઉર્જા બચાવો અને સલામતી સપ્તાહ અંતર્ગત કેશોદ વિભાગીય કચેરીમાં સલામતી અંગેનો સેમિનાર રાખવામાં આવેલ છે. આ માટે સર્વ કાર્યપાલક ઇજનેર દ્વારા સર્વે લાઇન સ્ટાફ તેમજ ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર તેમજ સર્વે લાઇન કોન્ટ્રાક્ટર ભાઈઓને અત્રે હાજર રહેવા માટે જણાવવામાં આવેલ છે. જેના અનુસંધાને સર્વે લાઇન સ્ટાફ તથા કોન્ટ્રાક્ટર ભાઈઓ હાજર છે અને સલામતી અંગેની વીડિયો ફિલ્મ બતાવવામાં આવે છે. તેમજ લાઇન સ્ટાફને સુરક્ષા સાથે સલામતીથી કામ કરવા માટે નમ્ર અપીલ કરવામાં આવેલી છે અને સલામતીના ભોગે અને ખોટી ઉતાવળ કરીને કામ ન કરવા માટે સૂચના આપવામાં આવેલી છે.
Aniruddhsinh Babariya, R N news, Keshod.